અરે લાયા એમબીએમ મોબાઈલ, કુછ તો નયા લાયા. તો ભાઈ, હવે તમને ટીવીના ભાવમાં જ મળશે ઘર બેઠા સિનેમા ઘર જેવો અનુભવ, કેમ કે એમબીએમ મોબાઈલ પોરબંદરમાં સૌથી પહેલી વાર લઈ આવ્યું છે એક એવું પ્રોજેક્ટર કે જેમાં રહેશે 125 ઇંચની સ્ક્રીન, એ પણ પેનેરા કંપનીની, સાથે 4K projector, એ પણ બોટની 500 વોટની સાઉન્ડ સિસ્ટમ સાથે, કે જેથી તમને ફીલ થશે ભાઈ કે તમે જાણે ઘરે નહીં પણ થિયેટરમાં જ બેસીને જોવ છો. અને મેઇન બેનિફિટ એ છે કે તમારા ઘરમાં જરા પણ જગા રોકશે નહીં, કેમ કે આ પ્રોજેક્ટર પોર્ટેબલ છે. તો હવે તમારું ઘર, ઓફિસ, હોટલ કે ફાર્મ હાઉસ, કોઈ પણ જગ્યાએ એમબીએમ મોબાઈલ તમને ફિટ કરી આપશે સિનેમા ઘર જેવું સેટઅપ, જેમાં રહેશે એક વર્ષની વોરંટી. આ પ્રોજેક્ટરનો ડેમો જોવા માટે વહેલી તકે પધારો એમબીએમ મોબાઈલ શોપ, એસટી રોડ, આર્ય સમાજની પાસે, પોરબંદર. अब हर घर बनेगा સિનેમા ઘર. એમબીએમ મોબાઈલ, કુછ તો નયા લાયા. તો ભાઈ, હવે તમને ટીવીના ભાવમાં જ મળશે ઘર બેઠા સિનેમા ઘર જેવો અનુભવ, કેમ કે એમબીએમ મોબાઈલ પોરબંદરમાં સૌથી પહેલી વાર લઈ આવ્યું છે એક એવું પ્રોજેક્ટર કે જેમાં રહેશે 125 ઇંચની સ્ક્રીન, એ પણ પેનેરા કંપનીની, સાથે 4K projector, એ પણ બોટની 500 વોટની સાઉન્ડ સિસ્ટમ સાથે, કે જેથી તમને ફીલ થશે ભાઈ કે તમે જાણે ઘરે નહીં પણ થિયેટરમાં જ બેસીને જોવ છો. અને મેઇન બેનિફિટ એ છે કે તમારા ઘરમાં જરા પણ જગા રોકશે નહીં, કેમ કે આ પ્રોજેક્ટર પોર્ટેબલ છે. તો હવે તમારું ઘર, ઓફિસ, હોટલ કે ફાર્મ હાઉસ, કોઈ પણ જગ્યાએ એમબીએમ મોબાઈલ તમને ફિટ કરી આપશે સિનેમા ઘર જેવું સેટઅપ, જેમાં રહેશે એક વર્ષની વોરંટી. આ પ્રોજેક્ટરનો ડેમો જોવા માટે વહેલી તકે પધારો એમબીએમ મોબાઈલ શોપ, એસટી રોડ, આર્ય સમાજની પાસે, પોરબંદર. अब हर घर बनेगा સિનેમા ઘર. ખુશ રહો.